હાય મિત્રો, આ છે મારું મધુર મ્યુઝિકલ ગ્રુપ. આ બધા આર્ટિસ્ટો સુપર પ્લેઇંગ કરે છે અને અત્યારે ગરબાનો શો છે. અમે અત્યારે આવ્યા છીએ રાણપુર ગામે અને હવે ટૂંક સમયમાં ગરબા શરૂ થવાના છે, એટલે અમે જમી તો લીધું જ છે અને હવે અમે અમારો સેટઅપ લગાવીએ છીએ. મારા સેટઅપમાં અત્યારે છે બે ઢોલ, બે રોટો ફોર પીસ, એક પેડ સેમ્પલર અને એક કીબોર્ડ. મેન ઢોલમાં છે અમારા ચિંટુભાઈ અને સેકન્ડ ઢોલમાં છે અમારા સાહિલભાઈ. તમે જુઓ કઈ રીતે એ લોકો સેટઅપ લગાવે છે. આ છે અમારા જીગાભાઈ, જે રોટો વગાડે છે. એ જો એમની સ્નેર લગાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ છે અમારા મનીષભાઈ, જે અમારા બ્લોગના વિડીયોનું કામ એમને જ કરે છે. જીગાભાઈ સ્નેરને એવું લગાવી દીધું છે અને ટોમ લગાવી રહ્યા છે, જુઓ તમે. અમારા ચિંટુભાઈ ઢોલનું સ્ટેન્ડ લગાવી રહ્યા છે. સેકન્ડ ઢોલ લાગી ગયો છે. આ મેન ઢોલ અત્યારે લગાવી રહ્યા છે. ફોર પીસનો સેટઅપ પણ રેડી થઈ જવા આવ્યો છે. જો તમે અમારા ચિંટુભાઈનો મેન ઢોલ, જે સોનેરી કલરનો છે. વાહ, સરસ! પ્રોગ્રામની રોનક વધી ગઈ. આજુબાજુ નાના છોકરાઓ પણ સરકારી સાંભળવા માટે રાહ જોઈને બેઠા છે કે આ લોકો ચાલુ ક્યારે કરે. તો મિત્રો, સેટઅપ રેડી થઈ ગયો છે. મળીએ બીજા બ્લોગમાં.